તો એમાં સ્વેચ્છાએ બધા દાન દેતા જ હોય છે અને સ્વેચ્છાએ એની જે રકમ આપતી હોય એ આપતા જ હોય છે કોઈ અમે બોગસ એકાઉન્ટ ખોલાવેલ નથી રાજકોટ બાર એસોસિએશને એક એકાઉન્ટમાં જેટલા પણ જેને દાન આપ્યું છે આ સેમિનારમાં એને એકાઉન્ટમાં પૈસા એમાં નાખ્યા છે અને હિસાબ પણ જ્યારે પણ માગે જ્યાં પણ માગે હિસાબ પણ તૈયાર છે અને જિજ્ઞેશ જોશીએ રાજકોટ બાર એસોશનની સામે પણ પાસઠ લાખ રૂપિયા ઉઘરાવ્યા અને એ પ્રકારનો આક્ષેપ કર્યો વીસ લાખ રૂપિયા બાર ક્ષેસ ઓફ ઇન્ડિયા આપ્યા છે પાંચ લાખ રૂપિયા બાર ક્ષેસ ઓફ ગુજરાતે આપ્યા છે પણ ખરેખર આ વીસ લાખ કે પાંચ લાખ અત્યાર સુધી કોઈ મળેલા નથી અને અમારો કાર્યક્રમ એકદમ સક્સેસ થઈ ગયો છે એટલે અમે એમની પાસેથી પૈસા લેવાના પણ નથી જે પણ પૈસા જે પણ સ્વેચ્છા આવ્યા છે જે લોકોએ પણ આપ્યા એ સ્વેચ્છા આપ્યા છે જીગ્નેશ જોશી ત્રણ વર્ષથી વકીલોને અને ચોરી કરાવવા પ્રકરણમાં એક પત્રકાર અને એક પત્રકારે એનું સ્ટિંગ ઓપરેશન કર્યું હતું અને સ્ટિંગ ઓપરેશનના હિસાબે બે હજાર વકીલોનું ભાવિ વગર્યું અને બે હજાર વકીલોની પરીક્ષા રદ થઈ માર્ગ ઓફ ઇન્ડિયાએ અને આ પ્રકરણ બહુ ચકતા એક હાઈકોર્ટ જજ અને બે બીજા એમ ત્રણની કમિટી કરી અને કમિટીએ એવો છેલ્લે આપ્યું છે કે ભાઈ આ ચોરી કરાવતો હતો આને હિસાબે આખું પ્રકરણ બન્યું છે અને એમને છેલ્લા ત્રણ વર્ષથી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે આવા સસ્પેન્ડ જે વકીલ હોય એના આક્ષેપો પણ એના જેવા જ હોય છે કારણ કે બે બુનિયાદ હોય છે જો ખરેખર એ કહેતો હોય કે બોગસ એકાઉન્ટ ખોલાવ્યું ખરેખર એ કહેતો હોય કે આ લોકોએ આ પૈસા ઉઘરાયું તો એ પણ ફરિયાદ થવી જ હોય જો કોઈ એકાઉન્ટ ખોલાયું હોય તો આક્ષેપો સાબિત કરવા જોઈએ એટલે સાબિત કરવાની જવાબદારી આક્ષેપ કરનાર ઉપર છે અને આક્ષેપ જેની ઉપરથી એને કોઈ સાબિત કરવાના હોતા નથી માત્ર એ સાંભળીને આ કાને સાંભળી આ કાને કાઢી નાખવાનું હોય છે

બાર કાઉન્સિલ ની અંદર ચૂંટણી હમણાં માર્ચ માર્ચ પંદર તારીખ પહેલા પૂર્ણ કરવાની છે એટલે મને લાગે ફેબ્રુઆરીના બીજા ત્રીજા વીકમાં ચૂંટણી જાહેર થશે અને ચૂંટણી જાહેર થતી હોય હું પણ બાર કાઉન્સિલ લડવાનો છું એટલા માટે થઈને આક્ષેપ કરે એ સમજી શકાય એવી વાત છે તમારા ઉપર આક્ષેપ ના સાહેબ મારે કોઈ આક્ષેપ નો કઈ પ્રતિક્રિયા કઈ કરવાની નથી કારણ કે જે માણસ નું કઈ જમીન જ નથી જે માણસના આક્ષેપના કોઈ એની પાસે પુરાવા નથી જે આક્ષેપ એને કર્યા હોય કે બોગસ ખાતું ખોલાવ્યું હોય તો બોગસ ખાતા ખોલાવવાના પુરાવા ન હોય એવા લોકો સામે અમારે શું કહેવું જોઈએ એ લાડાલ વ્યક્તિ છે અને માત્ર આ ચૂંટણીના આ પરિણામે જ આ આક્ષેપ કર્યો હા એના વિરુદ્ધ રાજકોટ બાર છે એને નોટિસ પણ પાઠવેલ છે કે ભાઈ આ પાંસઠ લાખનો તે જે આક્ષેપ કર્યો છે એ તું પુરવાર કર અને કા તારી સામે અમે ફરિયાદ કરશું એટલે એ નોટિસનો એનો સમય પૂરો થાય પણ રાજકોટ બાર એસોસિએશનના પ્રમુખ પરેશભાઈ મારુ અને આખી બાર એસોસિએશનની બોડી એની સામે ફોજદારી ફરિયાદ કરવાના જ છે